નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરીશું આવનારી પોલીસ ભરતી, gsrtc કંડક્ટરની ભરતી, સાથે જ મિત્રો જે એક તારીખથી સીસી એટલે કે ગૌણ સેવા પસંદગી મંડળની જે ક્લાર્કની પ્રિલિમ્સ અને મેન્સ એક્ઝામ્સ લેવાની છે આગામી સમયમાં, તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી ટોપિક્સ એવો ગુજરાતનો ઇતિહાસનો એક મહત્વનો મુદ્દો, એટલે કે ગુજરાતના ઇતિહાસમાં મહત્વનો મુદ્દો એટલે કે ભારતમાં ગુજરાતમાં થઈ ગયેલા વિવિધ સંતો અને તેમના સ્મારકો કયા કયા જિલ્લામાં કયા સ્થળોએ આવેલા છે એના વિશે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી બાજુમાં રહેલું ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, આવા જનરલ નોલેજના લગતા વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનના યોજનાને લગતા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો જાણીએ મિત્રો આજના વિડીયોમાં ગુજરાતમાં થઈ ગયેલા પ્રખ્યાત સંતોના સ્થાનકો વિશે. પહેલું છે મિત્રો જેસલ તોરલની સમાધિ. તો જેસલ તોરલની સમાધિ જે છે તે મિત્રો કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં એટલે કે અંજાર શહેરમાં આવેલું છે. જેસલ પીરની વાત કરીએ તો જેસલ પીરની સમાધિ ધ્રોળ જે છે તે રાજ જામનગર ખાતે આવેલું છે. આપાદાના ચલાલા ગામે આવેલી સમાધિ છે. આપા ગીગાની વાત કરીએ તો સત્તાધાર ખાતે ખાતે આવેલી સમાધિ છે. નથુરામ શર્મા જે સંત થઈ ગયા તેમનું સ્થાનક બિલખામાં આવેલું છે. દેવા ભગતનું સ્થાનક ભાણવડ ખાતે આવેલું છે. લીરબાઈ, તો લીરબાઈનું સ્થાનક કંડોર કંડોતણા ગામે આવેલું છે. આઈ જાહલ એટલે કે આઈ જાસલનું જે સ્થાનક છે તે ડેરવાવ ગામ ખાતે આવેલું છે. ધ્રાગડશાહ, તો ધ્રાગડશાહનું જે સ્થાનક છે સંતનું તે કેશોદમાં આવેલું છે. પંચપીર જે સંત થઈ ગયા તેમનું સ્થાનક ઓખા મંડળમાં આવેલું છે. હજરત શાહનું સ્થાનક ઉના શહેરમાં આવેલું છે. જોહર પીરનું સ્થાનક પોરબંદરમાં આવેલું છે. જલારામ બાપાનું મંદિર જે છે તે વીરપુર રાજકોટ ખાતે આવેલું છે. ત્રિકમ સાહેબની સમાધિ રાપરમાં આવેલી છે કચ્છમાં. દાસી જીવનની સમાધિ ઘોઘાવદરમાં આવેલી છે. લાલજી ભગતની સમાધિ મિત્રો સાયલા સુરેન્દ્રનગરમાં આવેલું છે. મોરારી બાપુ જેઓ તલગાજરડા ગામ સાથે સંકળાયેલા છે. દેવાયત પંડિતની સમાધિ દેવરાજ ધામમાં આવેલી છે. દેવતણખી અને લીરલબાઈની સમાધિ અને સ્થાનક જે છે તે મજેવડી ગામ ખાતે આવેલું છે. નરસિંહ મહેતા સાથે સંકળાયેલ સ્થાનક જે છે તે તળાજા, તેમનું જન્મસ્થળ જુનાગઢમાં આવેલું છે, માફ કરશો ભાવનગરમાં આવેલું છે. સંતરામ મંદિર નડિયાદમાં આવેલું છે, જ્યાં પૂજ્ય સંતરામ બાબાનું મંદિર આવેલું છે. સંત ભોજલરામ ધામ ફતેપુરા જિલ્લો અમરેલીમાં આવેલું છે. બજરંગદાસ બાપાનું સ્થાનક બગદાણામાં જિલ્લો ભાવનગરમાં આવેલું છે. ગુણાતીનંદ સ્વામીની સમાધિ ગોંડલ રાજકોટમાં આવેલી છે. મૂળદાસની સમાધિ જે અમરેલી ખાતે આવેલી છે. સંત ડુંગરી ડુંગરપુરીની સમાધિ અમીરગઢ ખાતે આવેલું છે. શ્રીમદ રામચંદ્ર કે જેઓ ગાંધી બાપુના આધ્યાત્મ ગુરુ હતા તેમનું સ્થાનક વવાણિયા ખાતે આવેલું છે, જે મોરબી તાલુકામાં છે. સૂફી સંત કાજી સંત કાજી અનવર જે વિસનગર ખાતે આવેલી સમાધિ. દયાનંદ સરસ્વતી સાથે સંકળાયેલ ટંકારા જે મોરબી જિલ્લામાં આવેલું છે. સંત દેવીદાસ સાથે સંકળાયેલ સ્થળ અને સ્થાનક એટલે પરબ બાવડી. અમરબાઈની સમાધિ પરબ બાવડીમાં આવેલી છે. મોઘીબાની સમાધિ સિહોરમાં આવેલી છે. દાદા મેકરણની સમાધિ કચ્છનો હબુઆ ડુંગરમાં આવેલી છે. ભાણ સાહેબની સમાધિ કમીજલા, તાલુકો વિરમગામ, જિલ્લો અમદાવાદમાં આવેલી છે. જમિયલ શાહ પીરની દરગાહ ગિરનારની દાતા ટૂંકમાં આવેલી છે. ગોરખનાથની સમાધિ કચ્છનો ધરણોધી ડુંગરમાં આવેલી છે અને ખીમ સાહેબની સમાધિ રાપર, જિલ્લો કચ્છ અને ગંગા સતીની સમાધિ સમઢિયાળા, જિલ્લો ભાવનગરમાં આવેલી છે. આમ મિત્રો, આમ અલગ અલગ ગુજરાતમાં થઈ ગયેલા પ્રખ્યાત ઇતિહાસમાં સંતોના સ્થાનકો અને તેઓ કયા સ્થળે આવેલા છે તેના વિશે આજના વિડીયોમાં વિગતવાર જાણ્યું. મિત્રો, ક્યાંક ને ક્યાંક સંતોના જે સમાધિ સ્થળ અને સ્થાનકો, તેમના જન્મ સ્થળો વિશે અગાઉની વીસ થી પચીસ વર્ષના ઇતિહાસના પેપરોમાં ઘણીવાર પ્રશ્નો પૂછાઈ ચૂક્યા છે. તો આવનારી મિત્રો સીસીઈની જે મેન્સ અને પ્રિલિમ્સ લેવાની છે, સાથે gsrtc કંડક્ટરની પરીક્ષા લેવાશે અને મિત્રો પીએસઆઈ અને પોલીસની જે ગત વર્ષે આવતા વર્ષે જે લેખિત પરીક્ષા આવવાની છે, ક્યાંક ને ક્યાંક આ તમામ પરીક્ષાઓમાં જે વિડીયો છે તમને ઉપયોગી નીવડે અને આપ આપના કલીગ મિત્રો સાથે આ વિડીયોને જો ગમે તો શેર કરો તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.